આજે સ્વતંત્રતા પર્વ દિવસ નિમિત્તે ખોડલધામ મંદિર ખાતે ધ્વજવંદન કરી ઉજવણી કરવામાં આવી હતી. ઇઠ્યોતેરમાં સ્વતંત્ર પર્વ નિમિત્તે સવારે ખોડલધામ મંદિર ખાતે મંદિરના સ્ટાફ અને કર્મચારીગણ દ્વારા રાષ્ટ્રધ્વજ ફરકાવી સલામી આપવામાં આવી હતી અને રાષ્ટ્રગીત ગાવામાં આવ્યું હતું. સ્વતંત્રતા પર્વે મા ખોડલને વિશેષ શણગાર. વિશ્વનું સૌપ્રથમ એવું મંદિર જેના પ્રવેશદ્વાર ઉપર રાષ્ટ્રધ્વજ ફરકી રહ્યો છે, તેવા શ્રી ખોડલધામ મંદિરમાં રાષ્ટ્રીય પર્વોની પણ હર્ષભેર ઉજવણી કરવામાં આવતી હોય છે. ત્યારે આજ રોજ સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે શ્રી ખોડલધામ મંદિરમાં બિરાજમાન મા ખોડલના વિશિષ્ટ શણગાર કરવામાં આવ્યો છે. મા ખોડલને કેસરી, સફેદ અને લીલા ફૂલોમાંથી બનેલો હાર અર્પણ કરવામાં આવ્યો છે. સાથે જ મા ખોડલની મૂર્તિ પાસે થતા ફૂલોના શણગારમાં ફૂલોથી તિરંગો બનાવવામાં આવ્યો છે. સવારથી જ ભક્તો મા ખોડલના આ વિશિષ્ટ શણગારના દર્શનનો લહાવો લઈ રહ્યા છે.